તરત બનાવો અને તરત ખાઓ એવા ઢોસાનું આપણે પ્રીમિક્સર રેડી કરીશું. હા ફ્રેન્ડ્સ, હવે પ્રીમિક્સરથી ફટાફટ ઢોસા આપણે બનાવીશું. તો સૌપ્રથમ મેં એક કોટનનું કપડું લીધું છે અને તેમાં 2 કપ ભરીને મેં ચોખા લીધા છે. તમે ચોખા કોઈ પણ બ્રાન્ડના લઈ શકો છો અને માપમાં હું તમને બતાવું છું કે આ મગ છે એટલા મેં ચોખા લીધા છે. તો તમારે માપ જરા થોડું વધારે સાચવીને તમારે લેવાનું. સાથે મેં 1 કપ ભરીને મેં અડદની એટલે કે અડદની સફેદ દાળ લીધી છે. તમે ચણાની દાળ અને અડદની દાળ મિક્સમાં પણ તમે લઈ શકો છો. તો આપણે આ બધું વસ્તુ આપણે કોટનના કપડાથી લૂછવાનું છે, જેથી કરીને મેં કોટનનું કપડું લીધું છે. અને 2થી 3 ચમચી જેટલા મેં સાબુદાણા મેં લીધા છે અને એ 1 અથવા તો અડધી ટીસ્પૂન જેટલું મેં મેથી દાણા એટલે મેથી સીડ્સ મેં લીધા છે. હવે હું તમને ચમચી બતાવું છું તેટલા જ મેથી દાણા લેવાના છે, નહીં તો તમારે ખીરું છે ને તે કડવું થઈ જશે. હવે આ જ કોટનના કપડાથી હું આ બધું જ લૂછી દઉં છું, કેમ કે મેં ધોયા નથી. તમે ધોઈને સૂકવીને પણ તમે લઈ શકો છો. તો હવે આ બધું મિક્સર મેં રેડી કરી દીધું છે, મિક્સ કરી દીધું છે. હવે તેમાં મોઇશ્ચર ન રહે અથવા તે ભેજ ન રહે તે માટે આપણે ધીમા તાપે આપણે તેને શેકી લઈશું. તો મેં અહીં ગેસ ઓન કરી દીધો છે અને લો ફ્લેમ રાખીને મેં હવે આપણે શેકવાના છે. હવે શેકવાના છે તેમાં કલર પણ ચેન્જ કરવાનો નથી ફ્રેન્ડ્સ. શેકતા શેકતા પણ હું જોઉં છું, હાથ અડાડું છું કે જો આ જે ચોખા અને જે બધું મિક્સર છે તે ગરમ થઈ જાય ને તો પણ તમે ગેસ બંધ કરી શકો છો. તો અહીં હું ધીમા તાપે શેકું છું. અહીં મારે એક જ મિનિટ મને લાગી છે. તો હાથથી ચેક કરું છું કે ગરમ થયો છે કે નથી. તો અહીં થોડા ગરમ થવાની મારે થોડી વાર છે અને ગરમ થઈ જાય એટલે ગેસ બંધ કરીને આપણે આને ઠંડા કરી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, બાળકો અમુક ટાઈમે કહેતા હોય છે કે અમારે ઢોસા ખાવા છે, ઇડલી ખાવી છે, પરંતુ તેને 24 કલાક પહેલાં આપણને ખબર હોય ત્યારે જ આપણે બનાવી શકીએ છીએ. તો તે ખીરા માટે આપણે 24 કલાકની રાહ જોવી પડતી હોય છે. તો હવે આ પ્રી મિક્સરથી 24 કલાકની રાહ જોવી નહીં પડે. તો અહીં મેં જે શેકેલા હતા જેમાંથી મોઇશ્ચર મેં કાઢી લીધું છે તે એક પ્લેટમાં મેં કાઢી લીધા છે. હવે ઠંડા થઈ ગયા છે. ઠંડા બિલકુલ ઠંડા થવા દેવાના છે. જો ગરમ રહેશે તો ગરમથી તે આ મિક્સર છે ને ચોંટી જશે, એટલે કે આ મિક્સર જે પાવડર નહીં થાય પરંતુ રબર જેવું થઈ જશે. તો અહીં ચમચીની મદદથી હું મિક્સર જારમાં ટ્રાન્સફર કરું છું. મિક્સર જારમાં સમાય તે રીતે આપણે આની અંદર નાખીને તેનો ફાઇન પાવડર બનાવવાનો છે.
તો તમે જોઈ શકો છો, ચમચીમાં એકદમ ફાઇન પાવડર થઈ ગયો છે. તમે આમાં ચાળણીની મદદથી તમે ચાળી પણ શકો છો. તો ફ્રેન્ડ્સ, આગળ આપણે રેસીપી વધારીએ તે પહેલાં મારે નિવેદન છે કે મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please subscribe to my channel. અને હા, મારી વિડીયો જો તમને ગમતી હોય અને તમે જોતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં બેલ આઇકન છે તેને પ્રેસ જરૂરથી કરજો. તો અહીં આપણે પ્રીમિક્સર રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આ પાવડર આપણે એક બરણીમાં, એર ટાઈટ બરણીમાં તમે ભરી દઈ શકો છો. પરંતુ અત્યારે આપણે ઢોસા બનાવવાના છે, તો હું તેમાં 5થી 6 ચમચી જેટલું અલગ ખીરું હું પલાળવાની છું અને હું તમને ઢોસા બનાવીને પણ બતાવીશ. તો વિડીયોને લાસ્ટ સુધી તમે જોજો. તો અહીં મેં પાણી નાખીને હું ખીરું પલાળું છું, આમાં કોઈ બીજું વસ્તુ નાખવાનું નથી. તો પાણીની મદદથી હું આ ખીરું પલાળું છું. મારે અહીં 1 કપથી ઉપર પાણી ગયું છે. તો આ પ્રીમિક્સર છે તેને એરટાઈટ બરણીમાં તમે ફ્રીજમાં પણ રાખી શકો છો અથવા તો તમે બહાર પણ રાખી શકો છો. જો ફ્રીજમાં તમે રાખો તો થોડો લોંગ ટાઈમ વધારે ચાલશે, નહીં તો તમે બહાર પણ રાખી શકો છો. અને જ્યારે જ્યારે તમે બહાર કાઢો ત્યારે તમને એવું લાગે કે આ પ્રીમિક્સર થોડું કકરું જેવું લાગે છે, તો જ્યારે તમે પલાળો ને ત્યારે પાણી સાથે પણ તમે મિક્સર જારમાં તમે ક્રશ કરી શકો છો, તો એકદમ ફાઇન પેસ્ટ બની જશે. નહીં તો તમે મિક્સર જારમાં તમે ન કરો તો પણ તમે ડાયરેક્ટ પણ તમે ઇડલી ઢોસા તમે બનાવી શકો છો. તો અહીં હું તમને બતાવું છું કે જેવી રીતે હું ખીરામાં આવી રીતે ચમચી ફેરવું છું તેમ તેનું ફીણ બહાર દેખાય છે, એટલે કે અહીં આપણે સાબુદાણા અને મેથીનું કામ ચાલુ થઈ ગયું છે એમ પણ કહી શકાય. હવે આ પ્રીમિક્સરને હું 2થી 3 કલાક જેટલું હું પલળવા દઈશ, જેથી કરીને તેમાં આથો જેટલો આવવાનો હોય તેટલો આવી જાય. ન હોય તો તમે તેમાં બેકિંગ સોડા તમે આની અંદર નાખી શકો છો. તો હવે આપણે 2 કલાક પછી મળ્યા, તો તમે જોઈ શકો છો, ચમચાની મદદથી તમને બતાવું છું, સરસ આથો આવી ગયો છે. એટલે કે આપણે આમાં મેથી દાણાનો પાવડર એડ કર્યો છે, જેથી કરીને આથો આવી ગયો છે. અને તમે પાણીથી ન પલાળવું હોય તો દહીં અથવા મોડી છાશથી પણ તમે આ ખીરું પલાળી શકો છો, તો આથો તમારો ફટાફટ આવી જશે. તો હવે આ મિક્સર થોડું ગાઢું જેવું લાગે છે, તો આમાં થોડું પાણી હું એડ કરીશ, જેથી કરીને ઢોસા બનાવવા લાયક થોડું થઈ જાય. હા, જો તમારે ઇડલી બનાવવી હોય તો આ બેટર કમ્પ્લીટ જ છે. ઇડલી પણ તમે ડાયરેક્ટ તેમાં ઇડલી મોલ્ડમાં તમે નાખીને ઇડલી બનાવી શકો છો.
અહીં હું લસણની ચટણી અને થોડું મીઠું નાખીને મિક્સ કરું છું. લસણની ચટણીની રેસીપી તમારી સાથે મેં હમણાં શેર કરી છે, તેની વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દઈશ. સરસ ચટણી છે, તમે જલ્દીથી એને તે ચેકઆઉટ કરી શકો છો. હવે અહીં મેં જે પેન છે તેને ગરમ કરવા મૂકી દીધું હતું બાજુમાં અને પેન ગરમ થઈ ગયું છે. તો હું બાળકો માટે બનાવું છું તો નાના નાના હું ઢોસા બનાવું છું. તો આ જ મિક્સરથી મેં ઢોસા બનાવ્યા છે, તમે જોઈ શકો છો, અને તેના ઉપર ચટણી થોડી સ્પ્રેડ કરી દઉં છું. તો રેડી થઈ ગયા છે આપણા ઇન્સ્ટન્ટ ઢોસા, જે નાના બાળકો, વડીલો બધા જ ખાશે અને તરત જ બનાવીને ખાશો. હવે બીજો ઢોસો બનાવીશું, તેમાં આપણે ઢોસાનો મસાલો નાખીશું, એટલે કે બટાકાનો અને ડુંગળીનો માવો આપણે અંદર એડ કરીશું. તો રેડી થઈ ગયા છે આપણા ઢોસા. પ્રી મિક્સરથી તરત બનાવીને તરત ખાઓ અને એક વર્ષ સુધી તમે સ્ટોર કરી શકો છો અને જ્યારે તમારે મન થાય ત્યારે તરત તમે ખીરું પલાળીને તરત એનો એન્જોય લઈ શકો છો. તો આજની રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. હવે એક બીજી નવી રેસીપી.